નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજકોટમાં શિક્ષણ મંત્રીનું નિવેદન, રાજ્યની વિશ્વવિદ્યાલયોમાં કાયમી કુલપતિઓની નિમણૂક થશે. એક દિવસમાં ચારસો ફ્લાઇટનો રેકોર્ડ સર્જાશે. અમદાવાદ એરપોર્ટ પર વીઆઈપીઓના એકસો પચાસથી વધુ જેટ આવશે. ડુંગળીના હાર પહેરીને વિરોધ પ્રદર્શન. વિકાસ યાત્રામાં ખેડૂતોનું ડુંગળીના હાર પહેરીને વિરોધ પ્રદર્શન. રાજકોટ એસટીને એક વર્ષમાં રૂપિયા બસો આઠ કરોડની આવક. ચાલુ વર્ષે ગોંડલ ચોકડીએ પિકઅપ સ્ટેન્ડ બનશે. નોકરી માટે બાયોડેટા તૈયાર રાખજો. ગુજરાતમાં એગ્રીકલ્ચર ક્ષેત્રે મોટી ક્રાંતિ આવશે. સમાચારોની શરૂઆત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા આઠ ઓક્ટોબરના રોજ વર્ગ એક આસિસ્ટન્ટ ડાયરેક્ટર ફિઝિક્સ ગ્રુપ માટેની તેમજ પ્રાથમિક પરીક્ષા યોજવામાં આવી હતી, જેની આન્સર કી પાંચ જાન્યુઆરીના રોજ જાહેર કરવામાં આવી હતી. પ્રાથમિક પરીક્ષામાં કુલ ત્રણસો પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેની આન્સર કી જાહેર કર્યા બાદ ઓપ્શન ખોટા હોવાને કારણે સાત પ્રશ્નોને રદ કરવામાં આવ્યા હતા. ધી મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ મોડાસા સંચાલિત Shri H S Shah college of commerce સંલગ્ન એનએસએસ યુનિટની વાર્ષિક શિબિર ધનસુરા તાલુકાના કોલવડા મુકામે યોજાઈ હતી, જેનો સમાપન સમારોહ યોજાયો હતો. સમાપન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર બિપિનભાઈ પટેલ, ધનસુરા તાલુકા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, કોલેજના કાર્યકારી આચાર્ય ડોક્ટર એમ કે પટેલ તેમજ યુનિવર્સિટી એનએસએસ સલાહકાર સમિતિના સભ્ય ડોક્ટર ગોપાલ વણકર, કોલવડા ગામના સરપંચ દિનેશભાઈ પટેલ સહિત શાળા પરિવાર અને ગામના અગ્રણીઓ હાજર રહ્યા હતા. હાજર તમામ મહાનુભાવોએ શિબિર દરમિયાન યોજાયેલા વિવિધ જનજાગૃત અને સેવાકીય કાર્યક્રમોને બિરદાવ્યા હતા. શિબિર દરમિયાન યોજાયેલી વિવિધ સ્પર્ધાઓના વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ શિબિર સંચાલક તરીકેની જવાબદારી ડોક્ટર ઈલાબેન સગર તથા તેમજ અમિતભાઈ વસાવાએ સફળતાપૂર્વક નિભાવી હતી.
આગામી દસથી બાર જાન્યુઆરી દરમિયાન ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ગુજરાતનું વાતાવરણ અલગ મિજાજમાં હોય તેમ જણાઈ રહ્યું છે. આ વર્ષે જાન્યુઆરી મહિનામાં પણ હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જોઈએ આ અહેવાલમાં.
આગામી આઠ નવ જાન્યુઆરીએ અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. ખરાબ હવામાનને કારણે હવાઈ મુસાફરીની અસર પડવાની સંભાવના છે. આથી વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં આવનારા ઉદ્યોગપતિઓની ફ્લાઇટ મોડી પડી શકે છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસને લઈને રાજ્યના વાતાવરણ અંગે આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. ત્યારબાદ છૂટાછવાયા વાદળ બંધાવાનું શરૂ થતાં રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા છે. ત્યારબાદ ત્રીજા દિવસથી કેટલાક જિલ્લાઓમાં છૂટોછવાયો હળવો તેમજ વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત આઠ જાન્યુઆરીના રોજ સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓ વરસાદની આગાહી કરવામાં આવી છે. આઠ જાન્યુઆરીએ સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર તથા ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી ઉપરાંત મધ્ય ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગર સહિત દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત નવ જાન્યુઆરીના રોજ અમદાવાદ, ગાંધીનગર, આણંદ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. આ કમોસમી વરસાદની આગાહીનું કારણ જણાવતા હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે હાલમાં છેલ્લા કેટલાક દિવસોથી અરબ સાગરમાં ટ્રફ સર્જાયું છે, જે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આ ટ્રફ લાઇન દક્ષિણ ગુજરાત પરથી પસાર થવાની હોવાથી રાજ્યમાં કમોસમી વાદળછાયું વાતાવરણ અને વરસાદી માહોલ રહેશે. મહત્વનું છે કે આગામી દિવસોમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેને કારણે દેશ વિદેશથી અનેક ઉદ્યોગપતિઓ ગુજરાત આવશે, જેમાંથી મોટાભાગના લોકો હવાઈ માર્ગે ગુજરાત આવે તેવી સંભાવના વધુ છે. તેવામાં કમોસમી વરસાદ, વાદળછાયા વાતાવરણને કારણે હવાઈ મુસાફરીને અસર પડે તેવી શક્યતા જણાઈ રહી છે. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
રાજ્ય સરકાર દ્વારા રાજ્યની સોળ સરકારી વિશ્વવિદ્યાલયોમાં ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ લાગુ કરવામાં આવ્યો છે, પરંતુ તેની અમલવારી તમામ યુનિવર્સિટીમાં થઈ નથી. આ બાબતે રાજકોટ આવેલા શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને સવાલ પૂછતા તેમણે જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સહિત રાજ્યની તમામ સરકારી વિશ્વવિદ્યાલયોમાં અમલવારી ઝડપથી થશે.
ગાંધીનગરમાં દસ બાર જાન્યુઆરી દરમિયાન યોજાનારી Gateway to the Future theme પર દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટમાં ચાર દેશના રાષ્ટ્રપ્રમુખ, અઢાર દેશના ગવર્નર, મંત્રીઓ, ચૌદ દેશના એક લાખ પ્રતિનિધિઓ હાજરી આપશે. તેમજ પીએમ મોદી દસમી જાન્યુઆરીએ ગાંધીનગરમાં કાર્યક્રમને ખુલ્લો મૂકશે. અમદાવાદ એરપોર્ટ પર દેશ વિદેશના ઉદ્યોગપતિઓ સહિતના વીવીઆઈપી મહાનુભાવો લક્ઝુરિયસ જેટ વિમાનો લઈને આવશે. સરકાર દ્વારા ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મુકાતા ખેડૂતોની હાલત દયનીય બની છે. ખેડૂતોને ડુંગળીના ભાવો પોસાય તેમ નથી, ત્યારે ખેડૂતની એક જ માંગ છે કે નિકાસ હટાવવામાં આવે અથવા ટેકાના ભાવે ડુંગળીની ખરીદી કરવામાં આવે, અન્યથા આગામી દિવસમાં ધરણા પ્રદર્શન તેમજ વધુ જલદ કાર્યક્રમો આપી વિરોધ કરવામાં આવશે. ભાવનગરમાં ડુંગળીનો ભાવ તળિયે બેસી જતા ખેડૂતો આક્રમક મોડમાં જોવા મળ્યા હતા. બીજી તરફ વાત કરીએ તો સલામત સવારી ગણાતી એસટી ટોપ ગિયરમાં છે. રાજકોટ એસટી વિભાગને છેલ્લા એક વર્ષમાં રૂપિયા બસો આઠ કરોડની આવક થઈ છે. ચાર નવા બસ સ્ટેશનનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, તો રાજકોટ શહેરની ગોંડલ ચોકડીએ પિકઅપ સ્ટેન્ડના નિર્માણ માટે મંજૂરી મળી ગઈ છે. જ્યારે ચાલુ વર્ષ દરમિયાન રાજકોટ એસટી વિભાગને એકસો સોળ નવી બસો મળતા મુસાફરો માટે હાલના રૂટ પર ફ્રીક્વન્સી વધશે, તો નવા રૂટ પણ શરૂ થશે. બીજી તરફ વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા સોમવાર આઠ જાન્યુઆરીથી મંગળવાર નવ જાન્યુઆરી સુધી મહેસાણા સહિત ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ, માવઠું થવાની શક્યતા હોવાની આગાહી કરી છે. જેને પગલે સરકારી તંત્ર દ્વારા માર્કેટ યાર્ડોમાં ખુલ્લામાં પડેલી જણસીઓ, ખેતી પાકને સલામત જગ્યાએ ખસેડી લેવા વેપારીઓ, કમિશન એજન્ટો અને ખેડૂતોને જાણ કરવામાં આવી છે. ગેસ સિલિન્ડરને લઈને સારા સમાચાર સામે આવ્યા છે. તાજેતરમાં જ રાજસ્થાન સરકારે ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરીને રાજ્યના નાગરિકોને મોટી ભેટ આપી હતી, ત્યારે હવે ગુજરાત પણ રાજસ્થાનના પગલે ચાલશે. ગુજરાતમાં પણ ચારસો પચાસ રૂપિયામાં ગેસનું સિલિન્ડર મળશે. આ અંગે બજેટમાં જાહેરાત થાય તેવી શક્યતા છે. બીપીએલ કાર્ડ ધારકો અને ઉજ્જવલાના લાભાર્થીઓને તેનો ફાયદો મળશે. બે હજાર ચોવીસનું નવું કૃષિ અને એગ્રીકલ્ચર ક્ષેત્રે આલા ગ્રાન્ટ જવાનું છે, કારણ કે બે હજાર ચોવીસમાં કેન્દ્ર સરકારનું મુખ્ય ફોકસ એગ્રીકલ્ચર સેન્ટર તેમજ સેક્ટર રહેશે. કેન્દ્રીય ફૂડ પ્રોસેસિંગ મંત્રાલય દ્વારા ઓપરેશન્સ ગ્રીન્સ અંતર્ગત સમગ્ર દેશમાં કુલ ત્રેપન પ્રોજેક્ટ મંજૂર કરાયા છે, જેમાંથી આઠ પ્રોજેક્ટ ગુજરાતના છે. કેન્દ્ર સરકારે ગુજરાતમાં આઠ ક્લસ્ટરના વિકાસ માટે પાંચસો ચૌદ કરોડ ફાળવ્યા છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. છેલ્લા એક સપ્તાહથી તાપમાનમાં કોઈ ફેરફાર થયો નથી, તેમ છતાં પણ છેલ્લા ત્રણ દિવસથી ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. ગુજરાતમાં ઉત્તર ઉત્તર પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. પવનોનું જોર વધારે હોવાથી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ચોવીસ કલાક બાદ બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધી જશે અને ભેજનું પ્રમાણ પણ વધશે.
રાજ્યના તેત્રીસ જિલ્લાના ઇઠ્યોતેર ડેપોને આપવામાં આવનાર બસો એક બસોને લીલી ઝંડી બતાવી મુખ્યમંત્રીએ પ્રસ્થાન કરાવ્યું હતું, પરંતુ તેની સામે મોટાભાગના ડેપોમાં ડ્રાઈવર કંડક્ટરની ઘટ હોવાના કારણે એસટી નિગમ માટે બસના નવા રૂટ શરૂ કરવાનું કામ ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. ભાવનગર ડિવિઝનની જો વાત કરીએ તો આ ડિવિઝનમાં આઠ ડેપો આવે છે અને તેમાં નવ્વાણું ડ્રાઈવર અને એકસો ચાળીસ કંડક્ટરની ઘટ છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.